નમસ્કાર મિત્રો, તારીખ પંદર એપ્રિલ બે હજાર ચોવીસના રોજ દ્વિતીય સત્રાંત પરીક્ષા ધોરણ સાત વિષય ગણિતના પેપરનું સોલ્યુશન આપણે આ વિડીયોમાં જોઈશું. મિત્રો, વિડીયોને સ્કીપ કર્યા વિના અંત સુધી જરૂરથી જોજો, જેથી તમને તમામ પ્રશ્નોના જવાબ વાંચ્યા વિના જ યાદ રહી જાય. જોઈએ મિત્રો, પ્રશ્ન એક અ, નીચે આપેલ વસ્તુઓને યોગ્ય આકાર સાથે સરખાવો. મિત્રો જોઈએ મિત્રો, એક નંબરમાં થશે સમઘન, બે નંબરમાં થશે વર્તુળ, ત્રણ નંબરમાં નળાકાર, ચાર નંબરમાં શંકુ આકાર. જોઈએ મિત્રો આગળ પ્રશ્ન એક બ, નીચે આપેલ આકૃતિ સામેથી કેવી દેખાશે તે યોગ્ય વિકલ્પ પસંદ કરી જવાબ લખો. તો મિત્રો સાચો જવાબ છે સી. જોઈએ આગળ મિત્રો પ્રશ્ન એક, નીચેની આકૃતિ જુઓ અને તેની તમામ રેખિક સંમતિઓ દોરો. તો મિત્રો એચમાં બે થશે, ત્યારબાદ ત્રિકોણ છે એમાં મિત્રો એક બે ત્રણ થશે અને ત્યારબાદ જે ચોરસ આપેલું છે લંબચોરસ એમાં બે થશે. જોઈશું મિત્રો હવે પ્રશ્ન બે અ, નીચે આપેલ પ્રશ્નોના જવાબ લખો. એક, આપેલ આકૃતિની સંમતિનો અક્ષ શોધો. તો મિત્રો જવાબ આપેલો છે આ રીતે મિત્રો આપણે જવાબ લખીશું. જોઈએ બે નંબર, આપેલ અંગ્રેજી મૂળાક્ષર રૈખિક સંમતિ ધરાવે છે, તો હા, જવાબ સાચો થશે. જોઈએ આગળ ત્રણ નંબર, આપેલ આકૃતિ માટે પરિભ્રમણીય સંમતિનો ક્રમ જણાવો. તો જવાબ છે પરિભ્રમણીય સંમતિનો ક્રમ ચાર થશે. જોઈએ આગળ પ્રશ્ન બે બ, બાજુમાં આપેલ નિયમિત આકારનો પરિભ્રમણ કેન્દ્ર પરિભ્રમણનો ક્રમ અને પરિભ્રમણ કોણ લખો. તો મિત્રો આપેલો છે જવાબ પરિભ્રમણ કેન્દ્ર પી, પરિભ્રમણનો ક્રમ ચાર, પરિભ્રમણ કોણ નેવું અંશ થશે. જોઈએ આગળ મિત્રો પ્રશ્ન ત્રણ, નીચે આપેલ દાખલા ગણો. તો એક નંબર, જેનું ક્ષેત્રફળ ચારસો ચાલીસ મીટરનો વર્ગ છે અને લંબાઈ બાવીસ મીટર છે તેવા જમીનના લંબચોરસ પ્લોટની પહોળાઈ શોધો. તો મિત્રો સૂત્ર પ્રમાણે આપણે ગણતરી કરીશું, આ રીતે એનો જવાબ થશે. આગળ છે મિત્રો બે નંબર, એક ચોરસની લંબાઈ પચાસ સેન્ટીમીટર છે તો તેનું ક્ષેત્રફળ શોધો. તો ચોરસનું ક્ષેત્રફળ લંબાઈ ગુણ્યા લંબાઈ, તો મિત્રો આ રીતે પચાસ ગુણ્યા પચાસ પચીસો ચોરસ સેમી થશે. પ્રશ્ન ચાર, જેની પરિમિતિ ત્રણસો વીસ મીટર છે તેવા ચોરસ ભાગનું ક્ષેત્રફળ શોધો. મિત્રો જવાબ આપેલો છે જેનો તમારે સ્ક્રીનશોટ જરૂરથી લેવાનો છે. જોઈએ બે ટકાને અપૂર્ણાંકમાં ફેરવો તો પાંચ ચતુર્થાંશ, એકસો પચીસના ટકા પાંચ ચતુર્થાંશ થશે. જોઈએ આગળ મિત્રો બે નંબર, પચાસ ટકા અને એક દૂત્યાંશ થશે અપૂર્ણાંકમાં. જોઈએ આગળ ત્રણ નંબર, ઝીરો પોઈન્ટ ઝીરો નવને ટકામાં ફેરવો તો નવ ટકા થશે. ચાર નંબર, એક વર્ગના પચીસ બાળકોમાંથી આઠ બાળકોને વરસાદમાં ભીંજાવું ગમે છે તો કેટલા બાળકોને વરસાદમાં ભીંજાવું ગમે છે? તો જવાબ થશે બે બાળકોને. જોઈએ આગળ પ્રશ્ન પાંચ, એનો પણ તમારે સ્ક્રીનશોટ લેવાનો છે. પ્રશ્ન બે, પ્રશ્ન ત્રણ, પ્રશ્ન છ જોઈએ, ખાલી જગ્યા પૂરો. એક નંબર, તેર માઇનસ વાયનો વર્ગમાં વાયનો વર્ગનો સહગુણક એક છે. બે નંબર, પાંચ એક્સનો વર્ગ વાયનો વર્ગનું સજાતીય પદ તો કે દસ એક્સનો વર્ગ વાયનો વર્ગ થશે. જોઈએ ત્રણ નંબર, છ એક્સ વાયનો વર્ગ અને છ એક્સ વર્ગ વાય વિજાતીય પદો છે. જોઈએ આગળ મિત્રો પ્રશ્ન છ ક, જેનો તમારે સ્ક્રીનશોટ લેવાનો છે, પદોની કિંમત શોધવાની છે. ત્યારબાદ પ્રશ્ન છ એસ, નીચેના દાખલાને સજાતીય પદ સાથે ગોઠવી સાદુરૂપ આપો.
જોઈએ મિત્રો પ્રશ્ન સાત, સાદુરૂપ આપેલું છે, જેનો તમારે સ્ક્રીનશોટ લેવાનો છે. બે નંબરમાં સાદુરૂપ છે, ત્રણ નંબરમાં પણ સાદુરૂપ છે, ચાર નંબર પણ આપેલું છે. આગળ મિત્રો પ્રશ્ન આઠ અ, સંખ્યા રેખા દોરી નીચે આપેલ સમય સંખ્યાનું નિરૂપણ કરવાનું છે. તો ત્રણ ચતુર્થાંશ એનું આ રીતે નિરૂપણ થશે. જોઈએ આગળ બે નંબરની સંખ્યા આપેલી છે, ત્રણ નંબર. આગળ છે મિત્રો પ્રશ્ન આઠ બ, નીચે આપેલ સમય સંખ્યાની વચ્ચે આવતી કોઈ પણ ત્રણ સમય સંખ્યા લખો, જેનો તમારે સ્ક્રીનશોટ લેવાનો છે. આગળ પ્રશ્ન બે. તો મિત્રો આજનો વીડિયો અહીં પૂરો થાય છે. વીડિયો જોવા બદલ આપ સૌનો દિલથી આભાર. વિડીયોને લાઇક કરજો અને તમારા મિત્રો સુધી જરૂરથી શેર કરજો અને ધોરણ સાતના તમામ વિષયના મોડલ પેપર આપણી ચેનલમાં જોવા મળી જશે. જય હિન્દ, જય ભારત.